ગાંધીધામ પોલીસની અનોખી પહેલ. આઈજીપી ચિરાગ કોરડિયા તથા એસપી સાગર બાગમાર નેતૃત્વ હેઠળ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ દ્વારા શહેરમાં ગાંધી માર્કેટ ખાતે કાળા કાચવાળા કાર ચાલકોને દંડ ફટકારવાને બદલે વૃક્ષોના છોડનું વિતરણ કરી પ્રકૃતિનું જતન કરી વૃક્ષો વાવવા અપીલ કરી હતી. Reporter bureau chief Sanjaybhai Gohil, G live news, Gandhidham, Kutch.
મહેરબાન આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ એસપી સાહેબ શ્રી અ, બાગમારે સાહેબ સાહેબના નેતૃત્વ નીચે પૂર્વ કચ્છ પોલીસના એ ડિવિઝન પોલીસ સ્ટેશનના માણસો પીઆઈ સાહેબ સાથે આજરોજ ગાંધીધામ માર્કેટ ખાતે વાહનો, જે વાહન માલિકો હોય છે, નીકળે છે કાળી ફિલ્મવાળા અને ટુ વ્હીલર હેલ્મેટ વગરના, એ લોકોને દંડ આપવાના બદલે ઘટાદાર વૃક્ષો લાવી અને એને મેં વિનંતી કરી કે ભાઈ, ઝાડ ઉછેરો તો ભવિષ્યની અંદર તમને અને તમારા બાળકો માટે ફાયદો થશે. જેના માટે આજરોજ લીમડા, અ, સોનાલી, કણજી, ગુલમોહર વગેરે ઝાડવા અહીંયા આગળ લાવી અને અમો પોલીસ તરફથી આજે પબ્લિક નીકળતા વાહનના ચાલકોને દંડ નહીં આપી એમને સમજાવી અને ઝાડનું વિતરણ કરે છે. જે તમામ ઝાડ ઘટાદાર ભવિષ્યમાં વૃક્ષો બને એવી અપેક્ષા સાથે અમે આજે ઝાડનું વિતરણ કરેલ છે.